વડોદરા બસ ડેપો પરથી 9 કિલો ગાંજા સાથે પરપ્રાંતીય કેરિયર પકડાયું, અમદાવાદનો સપ્લાયર વોન્ટેડ. વડોદરા ડેપો પરથી ગઈકાલે સાંજે પોલીસે એક યુવકને 9 કિલો ગાંજા સાથે ઝડપી પાડી સપ્લાયર તેમજ અન્ય એક વચેટિયાની તપાસ હાથ ધરી છે. વડોદરા પોલીસની ટીમો દ્વારા જુદી જુદી જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તે દરમિયાન વડોદરા એસટી બસ ડેપો પર એક યુવક પાસેનો થેલો પોલીસે ચેક કરતા અંદરથી વનસ્પતિજન્ય ગાંજો મળી આવ્યો હતો. પોલીસે ક્રાઇમ સિનિયર ઓફિસર તેમજ ફોરેન્સિક ટીમોને બોલાવી લીધી હતી. પોલીસે પકડેલા ગાંજાનું વજન 9 કિલોથી વધુ અને કિંમત રૂપિયા 92,000 જેટલી થાય છે. પોલીસે રોકડા રૂપિયા 500 તેમજ એક મોબાઈલ કબજે કર્યો હતો. પૂછપરછ દરમિયાન કેરિયરનું નામ લાલજી રામચંદ્ર માંઝી, હાલ રહે કતારગામ, સુરત, મૂળ બિહારનો હોવાનું ખુલ્યું હતું. ગાંજાનો જથ્થો અમદાવાદના સોનુ સિંઘ, યનુ સિંઘે મોકલ્યો હોવાનું તેમજ એક બાઇક ચાલક પણ મદદમાં રહ્યો હોવાની વિગત બહાર આવતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા. TV 18 news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.